તો મિત્રો, અમે આશાપુરથી ખેગારજીનું રીલ શૂટ પટાઈને ખલીપુર દર્શન કરવા જઈ રહ્યા હતા, તો રસ્તામાં જ અમે અડાઈ ગયા છીએ, કારણ કે જો નદીનું પાણી રોડ ઉપર આવી ગયું છે તો સાધનો જાય એવું નહીં. જો અમારા ધોનીભાઈનું એક્ટિવા બંધ પડી ગયું છે અને સામે જો સાધનો ખેંચી ખેંચીને આવવા પડે, એટલે ખલીપુર કોઈ દર્શન કરવા આવતું હોય તો હાલ ના આવતા, કેમ કે નદીનું પાણી રોડ ઉપર આવી ગયું છે તો સાધન તમારું અડાઈ જશે. અમારું તો સાધન બંધ પડી ગયું, દેખો ચાલતું નહીં. તો અમે દર્શન કર્યા વગર અમે પાછા વળી ગયા છીએ હવે, કેમ કે એક્ટિવા આગળ જાય એમ નહીં, રોડ આખો બંધ થઈ ગયો છે અને છેક સુધી પાણી છે આખું નદીનું. જો હવે તો પલળી ગયું પેન્ટ, હવે પેન્ટે પલળી ગયું. જો અમારું સાધન બંધ પડી ગયું. અમારા કાકા જો ખેંચી ખેંચીને આવે. હે ચાલુ જ છે કે હવે પોણી જતું રહ્યું, હવે કાઢવું પડશે કે? જો છેક છેક સુધી દેખો, છેક છેક સુધી પાણી હ, ચાલતા ચાલતા આવે બધા. નદીનું પાણી આટલું બધું રોડ ઉપર. જો અમારે તો પગ પેન્ટ ને પેન્ટ બધું પલળી ગયું છે, ઊંચા કરીને હવે જવું જવું પડે. જો આ ભાઈના બંધ પડી ગયું જો આટલેથી. કાકા જો પાણીમાં દૂધ ચડાવે ભગવાનને, સરસ્વતી માતાને.
અમારા મોડલ અહીંયા ભરાઈ ગયા. એમના મમ્મી તો વળતા થઈ ગયા પાછા.
જો
અમે જતા હતા ખલીપુર દર્શન કરવા. દેખો પાણી જો, નદીનું પાણી રોડ ઉપર આવી ગયું છે.
તો તમારે પણ મુલાકાત લેવી હોય તો જલ્દી આ રોડ ઉપર આવી જજો, ખલીપુર રોડ ઉપર. આગળ તો બહુ મજા આવશે.
તમને
જો નાના છોકરાઓ માટે તો બહુ સરસ છે, નાહી શકાય છે.
હવે જો પાણી બહુ ઊંડું છે.
દેખો ખલીપુર દર્શન કરવા તમે આવતા હોય તો હાલ આવતા નહીં, પાણી બહુ છોડ્યું તો નદીમાંથી બધું પાણી રોડ ઉપર આવી ગયું છે, તો જો સાધન જાય એવું નહીં.
કાકા દર્શન કરીને જાય છે. દેખો અમારા મોડલ કેવા નાવા બેહી ગયા હે. એ દર્શન કરવા જતા હતા ને તમે તો રસ્તામાં નાવા બેહી ગયા હે?
અમારું સાધન હલતું નહીં.
દેખો સરસ્વતીનું નદીનું પાણી આવે
રોડ વચ્ચે આવે દેખો, આ બાજુથી દેખો લોકોના બાઈકો બંધ પડે, છેક રોડ સુધી પાણી પાણી આવે દેખો.
પાવડિયા હલવાણા. બરાબર બરાબર.
જો બહુ મસ્ત નજારો છે, તમે આવી શકો છો.
હે બરાબર ઉતરું. ઓ
દેખો લોકો અહીંયા નાહવા આવે રસ્તામાં. દેખો લોકો અહીંયા બાઇક સર્વિસ થઈ રહી છે.
પલાળી દીધા, પલાળી દીધા.
હા મિત્રો, તમે જોઈ શકો છો કે ખલીપુરમાં રસ્તામાં જતા સરસ્વતીનું પાણી છોડ્યું છે તો રોડ વચ્ચે આવી ગયું છે. રોડથી પસાર થાય તો બધો રોડ આખો બ્લોક થઈ ગયો, તો સાધન લઈને જાય એવું છે નહીં. તમે પાછળ જોઈ શકો છો પાણીનો ગ્રોથ, કેટલું બધું પાણી જાય. દેખો આ નદી, આ બાજુથી નદીમાંથી પાણી આવે, લોકોના બાઈકો બંધ પડે. જો બધા ચાલતા આવે, કોઈના સાધન જાય એવું નહીં. અમે દર્શન કરવા જતા રહ્યા, પણ હવે જવા એવું છે નહીં, કેમ કે જો પાણીનો ગ્રોથ દેખો દેખો.
હોય.
રોડ વચ્ચે જ નદી,
જો જો ગંગા જળ, જો મહાકુંભમાં આવી ગયા સ્નાન કરવા માટે.
પાણીનો ગ્રોથ દેખો.
દેખો
આ સરસ્વતી નું પાણી છે,
લોકો અહીંયા નાહવાને
સરસ્વતીનું પાણી છે, તો આવી જજો બધા નાહવા માટે.
જેવું તેવું પાણી નથી.
તમારે પણ ગાડી કે બાઇક ધોવું હોય તો અહીંયા આવી જજો ખલીપુર રોડ ઉપર.
હા, મેડમ તો નાહવા આવી ગયા. બોલો શું કહો?
પહેલા લેવાના આવે ને આગળ યાર, તો આટલે બધું આયા છો.
ચોગણ તો કહેવાય નહીં, આગળ મૂકીને આવી સાધન
આગળ હા, અમારે જુપિટર બંધ થઈ જાય.
તો આટલે ના મુકાય. આ
તો ભાઈ જો અમારા મોડલના મમ્મીને બધા દર્શન કરવા ગયા હતા, તો રસ્તામાંથી હવે પાછા વળી ગયા છે. તો હવે દર્શન કરવા જતા નહીં, એમનું બોબડું બંધ પડી ગયું છે.
પાણીનો ધોધ બહુ જ છે.
જો આમ તો કદી કોઈના બોબડા બંધ પડતા નહીં, પણ એમને ચાર્જિંગ નહીં એટલે બંધ પડી ગયું છે. જો રિક્સ લેતા નહીં આગળ જવાનું. દેખો ત્યાં ચાર્જિંગ ઓછું, બહુ પાણી છે.
ના, પણ બહુ જ પાણી છે, બહુ પાણી છે આગળ.
જો અમારા જો મેડમ તો જો નાવા બેસી ગયા.
નો રિસ્ક, નો રિસ્ક.
જો સરસ્વતીનું પાણી આવ્યું તો જો જો અમારા જો આ જો તમારે નહીં નાવાનું મોડલ?
ના ના, નથી ના.
હે નથી નાવું? જો છબછબિયા ચાલુ છે.
દર્શનભાઈ, તમે નહીં લો.
ના અમારે નથી નાવું, અમારે અમે ઓલરેડી અડધા નહીં રહ્યા.
આ જો
દેખો બધાના બાઈકો ને સાધનો બધા બંધ પડી ગયા. જો પાણીનો ધોધ બહુ વધારે. જો હમ આ નદીનું પાણી આવે, આજે છોડ્યું હે તો રોડ બ્લોક થઈ ગયો હે.
સરસ્વતી નદીનું જ પાણી આવે.
તો ખલીપુર જે દર્શન કરવા જતા હોય તો હાલ ના જતા, કારણ કે પાણીનો ગ્રોથ બહુ છે. જો તમને બતાવું પાણી જો બધી જગ્યાએ છે બધી પાણી. હ સાધન લઈને તો જઈ શકાય એવું છે જ નહીં. જો દેખો આ ખલીપુર જતા રસ્તામાં પાણી, નદીનું પાણી છોડ્યું તો ફૂલ પટ્ટે જઈ રહ્યું છે. જો મોડલ ને મોડલના ભાઈ નાવા આવી ગયા અહીંયા. જો આ બાજુથી નદીમાંથી પાણી આવી રહ્યું છે, રોડ બ્લોક થઈ ગયો છે. જો છેક સુધી નદીનું પાણી છે, સાધન લઈને આવતા હોય તો કોઈ આવતા નહીં હાલ દર્શન કરવા માટે. દેખો સાધનો બધાના બંધ પડી જાય એવું
બહુ જ વધારે પડતું પાણી આવી રહ્યું છે.
બહુ આવે.
આપણે ઉભા છીએ તો એમ થાય કે હમણાં જતા રહીશું અંદર.
તો જો પાણીનો ગ્રોથ કેવો હોય દેખો, તમને અંદર ખેંચીને જતા, અમારે તો પલાળ્યા હે. જો જો પેલા કાકા બંધ પડી ગયું બાઈક. જો નાનો છોકરો નાવા આવ્યો હે, જો કાકાના બાઈક બંધ પડી ગયું. જો નેટ હેડે. દેખો આપણે દાદા ડેરિંગ કરીને અંદર જાય ઠેક, દાદા ડૂબી ના જાય નાવા નાવામાં. અહીંયાનો નજારો બહુ સારો હોય તો તમે પણ જલ્દી આવી જજો જોવું હોય તો, છોકરાઓને લઈને નાવા માટે. દેખો તો દેખો અમારા મોડલના ભાઈને કંઈક મળ્યું હો. દેખો દેખો અહીંયા માછલી ગોતા અંદર આવી જાય તો.
કાકા, થોડી તમને આવજો.
જો
આઈ.
જય આગળ આઈ એક પકડી. વિડીયો પણ આવે છે.
અમારા કાકાએ જો માછલી પકડી છે ફૂલ પટ્ટે. જો
વિડીયો ઉતારો કાકા, મોટા વિડીયો ઉતારવા વાળા.
જો માછલી.
માછલી ભરી એક ભાઈ.
હે
હે ભાઈ, આપણે તો પાપ કરવું.
હા, સાચી વાત.
નહીં, એવી રીતના નહીં, ખરાબી વિડીયો.
એટલે એવી રીતના ખરાબ નહીં. જો અહીંયા માછલીનો ગ્રોથ બહુ વધારે.
મછવારો થવાનો.
મછવારો થવાનો અમારે. જો આમાં મોડલનો ભાઈ મછવારો થવાનો. જો જો એ માછલી પકડવાની ટ્રેનિંગ ક્યાંથી લાવ્યો તું? હે, એટલે સ્કૂલમાં પેપર હતું, આને ભણતા ભણતા અહીંયા માછલી પકડવા આવી ગયો. જો
મછલી પકડવા આવ્યો છે અહીંયા.
તમે શું કરવા દર્શન કરવા જતા નાવા બેસી ગયા? કોને શીખામણ આલો તમે?
નહીં લીધું, નહીં લીધું.
જો આ જોકા જોયા, આ દર્શન કરવા આવ્યા હતા. જો જો માછલી પકડવા ઉભા થઈ ગયા.
પાણી જોઈને અમે ગોડા થઈ
તો તાણ ઘેર લઈ જાય બા, ખવડા પીવડા મોટી કરજો બા. તો ભાઈ જો કઈના કલાકથી માછલી પકડે, હજુ હાથમાં આવતી નહીં.
એક નવા મછવારા આયા જો વધ્યા.
જો હા, જો
વ્યાજુ.
દેખો અમારા ડેરિંગબાજ હાવા જોજો પાટણના નદીમાં અંદર છેક નહીં આયા બહાર. જો
આવશે આગળ ઉતરી રહ્યું.
જો નદી ફૂલ પટ્ટે. જો
અચ્છા, મેં મેં જોઈન કરી લીધું.
હે જોઈન કરી દીધું.
આ બધા મછવારા આયા.
જો ફૂલ પરિવાર આવી ગયો હે માછલી પકડવા માટે. જો
આ ભાઈ પણ માછલી પકડવા આવી ગયા.
માછલી પકડવાના દાડા આવી ગયા હે.
જીવન ચલાવવા માટે શું કરીએ હવે, કરવું પડે.
ધરમ કરવા જતા હતા, કરમ કરવા બેસી ગયા એ.
એ મોટી રહી ભલે તારે.
તમને બતાવીએ આપણે સરસ્વતીમાં માછલીઓ કઈ કઈ આપણે પકડીને બતાવીએ તમને બધાને.
What is this? કઈ કઈ
અડધો કલાકથી પકડવા બેઠા, એક માછલી હાથમાં આવીએ ખાલી. હવે એક પરિવાર આખો આવીએ તો મજા આવે. તમને બતાવું.
હવે આવી હશે, આવી.
સિલ્વર સિલ્વર આવી ગયા.
બરો બરો વિડીયો લઈ લો. બરો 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 વિડીયો લઈ લો. આ રહી, નહીં જાય અંદરથી તો. આ રહી જો, જો માછલી, જો માછલીનું
હા, લઈ જાજે ભાઈ, બોટલ લઈ જાય.
મસ્ત.
બચ્ચું હાથમાં આવ્યું એ. જો કોઈ જતી રહી, આ રહી ને.
આઈ રહી, આઈ રહી, આઈ રહી, આઈ રહી.
દેખો
ના, આપણે નહીં લેવી.
નજીક લઈ લેજો માછલી બતા. હા જો
પકડી લો હવે હાથમાં.
માછલીનું બચ્ચું આવી ગયું એ.
લઈ જાઓ કાકા.
Golden golden.
તો મિત્રો, આપણે હવે વ્લોગનો એન્ડ અહીંયા કરશું અને તમને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને રંગીલા પાટણને સપોર્ટ કરજો.